જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ટ્રાય કરીશું કે જે રૂટીન રહે એ બધું કમ્પ્લીટ આપણે વ્લોગ વિડીયોમાં અંદર બતાવવાની કોશિશ કરીશું, કે જેથી દસથી બાર મિનિટનો વિડીયો બની જાય, બરાબર? તો જોડે રહેજો આજના વ્લોગમાં. અને અત્યારે હવે આપણે ખેતરના ધક્કા હી, એટલે આપણે જે પ્લેટીના બાઇક છે એમાં પેટ્રોલ પુરાવા જવું હોય તો જોડે રહો વ્લોગમાં. આપણે પેટ્રોલ પુરાવતા આવીએ અને પછી ફટોફટ જઈએ ખેતરમાં, બરાબર? કારણ કે થઈ ગયું છે મોડું, તો આપણે ફટોફટ પેટ્રોલ પુરાવીને પછી ખેતરમાં નીકળી જઈએ. તો આપણે આવી જઈએ છીએ પેટ્રોલ પંપે અને પેટ્રોલ નખાઈ દીધું છે. જીરો જોઈ લો, થઈ ગયું. પેટ્રોલ નખાઈને આપણે જઈએ સીધા ખેતરમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાડા અગિયાર અને સવારે જે કટ લીધો એના પછી આપણે બીજો કટ હવે ચાલુ કર્યો, કારણ કે આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું અને ચાર્જિંગ પડી રહ્યું હતું કાલે નોકરી ઉપર. બાજરી કઢાવવાની છે બપોર પછી, બરોબર? અને હાલ જઈએ આપણે પાર્લરે, અને પાર્લરે જઈ અને હજુરને પૈસા હાલ દઈએ અને ચાર્જિંગ લેતા આવીએ.
આટલો બધો
તો આપણે આવી જાય છીએ પાર્લરે અને હજુર અને બીજા હાર્દિકભાઈ બે જણા આવ્યા છે. આપણે એને પૈસા લેવાના છે પોત્રીસો રૂપિયા અને ચાર્જિંગ લેવાનું હોય.
ચાર્જિંગ લઈ જાય.
પોત્રીસોનું ચાર્જિંગ નહીં. હા, લ્યા હો કેમેરાનું સામે કોક કોક દાડો કોક દાડો ના મોને ને તો ખબર પડે.
ઓછા કરીને આલે ભાઈ, ઓછા કરી ઓછા કરીને આલે ભાઈ. હું
જરા ડિસ્કાઉન્ટ
અને ચાર્જર ડિસ્કાઉન્ટ નહીં કરવાનું?
ચાર્જ લાગે ને, શું કેવું?
તારા આઈફોન નું ચાર્જર કિંમતી નહીં બે લેણો નીકળી.
તો જાવ.
અમે સેકન્ડમાં આવ્યું નોકરી, સેકન્ડમાં આવું નોકરી.
હા, નોકરી આવે સેકન્ડ નહીં, સેકન્ડ નાઇટ બેમાં આવું એમ કે
એમ નાઇટમાં કોણ હોય? ઓ પણ નાઇટ નહીં ને.
એટલે જ ને. તો આવજો તાણી.
લેણો આવજો.
કોઈ ચા બાર પીવી નહીં? હા, મસાલો મસાલો
એટલે હાલ પીધી મંગુ, હાલ મંગુ પણ ઘેર ચા પીધી.
કેમેરો ચાલુ એટલા ઘડી જ કે પછી નહીં કહું. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે આઠ અને આપણે નોકરી ઉપર છીએ અને બાજરી બે દાડા વાઢવાની બહુ બધી મહેનત કરી અને બાજરી બધી પલળી ગઈ. જો બાર વરસાદ ચાલુ હોય એટલે જે આપણે બધી મહેનત કરી હતી બધી મહેનત બાતલ, કારણ કે આપણો ઢગલોય કરેલો નતો કર્ણનો કે આપણે ઢોકતા આવીએ, કારણ કે એક ક્ષેત્ર લણી અને કમ્પ્લીટ કરી મેલ્યું હતું અને બીજું ક્ષેત્ર અડધા ઉપર વાઢી નાખ્યું હતું, એટલે લગભગ બધી બાજરી ફેલ. તો હવે તો જે ભગવાને ધારી થાય, બરોબર? તો આપણે હવે આઠ વાગી ગયા છે એટલે ટી શર્ટ વી શર્ટ બદલી દઈએ અને ઘેર જવા માટે રેડી થઈ જઈએ, બરોબર? તો જોડે રહેજો તો હજી બ્લોગમાં. આપણે ઘેર જઈ અને પછી બ્લોગને એન્ડ કરશું. તો હવે આપણે ઘેર જવા માટે રેડી છીએ અને નોકરી ઉપર આવી જાય. હજુરને જોઈ લો એની હાલત તમે, કેવો થઈને આવ્યો છે.
આ બંકો
ના તીર્થી તો એટલો બધો નહીં પલળ્યો.
દેશી બંકો આવ્યો.
આ આ ડેરથી પંદર વીસ કિલોમીટર થી આવ્યો ને, આઠ કિલોમીટર થી આવ્યો હોય.
પણ અમાર વરસાદ
વરસાદ તો એકડ ચાલુ હોય. એ ના લ્યા, એવું નહીં, કોને ખાલી આગળ જ બૈડો બૈડો કોરો હતો, બૈડો બૈડો કોરો હશે. હવે પણ એમ નહીં, તમે તો એકડા આઈને બેસી ગયા, અમારે પલળી નહીં જવું પડે. તો આપણે ચાલુ વરસાદ છે ને હવે ઘેર જવા માટે રેડી થઈ ગયા છીએ, બરોબર. અને હવે રોણોજી અને હું બે જણા પલળતા પલળતા જાહું ઘેર, બરોબર. અને આ બાજુ હજુર પલળી રહ્યો, નાઈટે કરવાની છે.
પલળી રહ્યો હું, નાઈટ કરવાની હે.
વાંધો ને, મારી ટી શર્ટ પડી પહેરી દેજે.
ના પૈસા પલળે, પૈસા માટે નહીં, પણ તો વિડીયો બંધ કરે એટલે હું તને કહે.
લાયકી તાણ પલળતા એટલે એવું હે, કશો વાંધો નહીં. તો હવે આપણે જઈએ ઘરે, બરોબર. વરસાદમાં પલળતા પલળતા લાઈટ જતી રહી છે અને હવે હવે નવરું બેસી જ રહેવાનું છે, કશું કરવાનું નહીં આજે. હવે આવે તો ને, પણ લગભગ આવશે જ નહીં.
પણ લાઈટ આવે તો ચલો તાર
એ અમારે તો બાજરી કેટલી બગાડી યાર, બે વીઘા બાજરી માત્ર નેટ કમ્પ્લીટ વાડી વાડી કમ્પ્લીટ કરી અને આજે વરસાદ આવ્યો બોલ.
ના હોય.
તો હવે જઈએ ઘેર. રાણાજી,
એ હળો.
એ રાણાજી, લે કેટલે ગયા રે રાણાજી? લે હેડકી યાર, તું કરે?
જીવન મસાલો ખવડાવી બે મિનિટ, હવે વિડીયો બંધ રે, હવે એડવર્ટાઈઝ આ તો એવું થઈ ગયું તે.
હા, વિડીયો ચાલુ જ છે. હા તો હેડકી બરોબર કહું.
આપણા ભાઈ, આપણો ભાઈ તો પલળીને આવ્યો છે. ભાઈને એનર્જી આલ દેવા દે થોડી વરસાદ.
લે લે ભાઈમન ભાઈમાં હાડા હાડ કરે, હાડો ભાઈ મોડું થાય.
આ ભાઈને લાઈટ જતી રહી એટલે હવે જરા ઘેર નહીં જાય. આ ભાઈ બરોબર.
રસિકભાઈ તમે હલવાના?
આ વ્લોગ આવી જાય કાલ પાવ હર્ષિતભાઈ નો વ્લોગ.
હા, કાલ આવી દા. તો હવે
મને પલા આપણે બે પલળવાનું નહીં હજી ઓમ એમ.
પકડવાનું જ છે ને, બાઈક આગળ પડ્યું તો હું તો ચપ્પલ પહેલે પહેર્યા નહીં.
હવે આપણે બે હવે આયા હો. પલળતા પલળતા હવે ઘેર જઈએ હર્ષિતભાઈ બે. આમ તો ઈચ્છા હતી કે પકોડી ખાવા જવાની, પણ હવે લાઈટો બાઈટો જતી રહી છે, એટલે હવે આગળ જઈને જોઈએ.
હા, સીધા ઘેર, હવે સીધા ઘેર.
ના ચોકડી કોઈ માહોલ જોઈએ તો લારી બારી મેળ આવી જાય તો ખાઈ લેવું, બરોબર.
હા, એ વાંધો નહીં, તો જઈએ હવે સીધા ઘેર, બરોબર.